Hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે દૂધીના મુઠિયા બનાવવાના છીએ. તો ઘણા બધા મુઠિયા તમે ઘરે દૂધીના મુઠિયા તો બનાવતા જ હોય છે, પણ અમુક વખતે કઠણ થઈ જાય છે. તો આજે હું અમુક ટ્રીપ તમારી સાથે એવી શેર કરીશ કે જો તમે મારો વિડીયો જોશો અને આ ટ્રીપ્સ તમે તમારા ઘરે મુઠિયા બનાવતા હશો ત્યારે ધ્યાન રાખશો તો એકદમ પોચા રૂ જેવા દૂધીના મુઠિયા બની અને તૈયાર થઈ જશે. અને હું અમુક ઇન્ગ્રીડિયન્ટ્સ એવા ઉમેરવાના છે કે એકદમ ટેસ્ટી અને હેલ્ધી, ઘરે કોઈ નહીં ખાતા હોય તો પણ ખાવાનું મન થઈ જશે. તો ચાલો આપણે વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તેના માટે મેં એક વાટકી ભરી અને આ રીતનો જાડો ઘઉંનો કરકરો લોટ આવે છે તે જ લીધો છે લીધો છે તે જ વાટકીથી અડધો વાટકી હું ચણાનો લોટ એડ કરી દઉં છું અને બધું સરસ રીતના મિક્સ કરી લઈએ આ રીતના. અને હવે આપણે આમાં ઉમેરવાનું છે તેલ. તો બે ટીસ્પૂન જેટલું તેલ છે તે આપણે આમાં એડ કરી દઈએ અને બધું સરસ રીતના મિક્સ કરી લઈએ આ રીતના તેલ અને આ રીતના મિક્સ કરી લઈએ. પછી આપણે બાકીની વસ્તુ આપણે આમાં એડ કરીશું. તો સરસ રીતના આપણું મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો આ રીતના. હવે આપણે આમાં બાકીના મસાલા એડ કરીએ. તો બાકીના મસાલા આપણે આમાં એડ કરતા જઈએ અને વસ્તુ આપણે અમુક એવી ઉમેરવાના છે પણ આપણે પાછળથી ઉમેરશું. તો સ્વાદ અનુસાર નમક એડ કરી દઈએ, હાફ ટીસ્પૂન જેટલી હળદર એડ કરી દઈએ, બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈએ, હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરી દઈએ, હાફ ટીસ્પૂન વરિયાળી છે, વરિયાળીથી એકદમ સરસ ટેસ્ટ આવશે. ગરમ મસાલો છે તે પણ આપણે એડ કરી દઈશું અત્યારે જ. બે ટીસ્પૂન એક ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરી દઈએ અને દહીં આપણે આમાં બે ટીસ્પૂન જેટલું દહીં એડ કરીશું. દહીંથી પણ એકદમ સરસ પોચા રૂ જેવા આપણે ઢોકળા બની અને તૈયાર થઈ જશે. ના હોય તો ઓપ્શનલ છે. અને બાકીની આપણે જે એક ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાના છે તે ચોખાના પૌવા છે. આ રીતના મેં ધોઈ અને સાફ કરી અને લીધા હતા, તો એક વાટકી આપણે એ ઉમેરવાના છે. કારણ કે ચોખાના પૌવા આપણે એટલે ઉમેરીએ છીએ કારણ કે બાકીનું વધારાનું પાણી હશે તે ચોખા ઓબ્ઝર્વ કરી લેશે અને આપણા ઢોકળા એકદમ સરસ પોચા રૂ જેવા બનશે. તો હવે આને આપણે આ રીતના હલાવવા નથી અને આને આપણે સાઈડમાં રાખી દઈએ. તો આપણે મિક્સર જાર લઈ લીધી છે, તેમાં આપણે બેથી બે નંગ જેટલા મરચાં આ રીતના સમારી લે, આ આદુનો ટુકડો એડ કરી દઈશું, ચારથી પાંચ લસણની કરી અને આ રીતના ધાણા સુધારીને રાખ્યા છે તે આપણે આમાં આખા એડ કરી દઈશું. અને અત્યારે આમાં પાણી નાખ્યા વગરની જ આપણે આની પેસ્ટ બનાવવાની છે. તો હું આને ક્રશ કરી લઉં છું. તો આપણે એકદમ સરસ ફાઇન પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. આ આપણે આમાં મસાલામાં એડ કરી દઈએ. તો હવે મેં આ રીતના અડધી દૂધી લઈ લીધી છે તે અને મોટી જે ખમણી હોય છે ઝારાવાળી તેનાથી જ આપણે કરશું, કદ્દુકસ નહીં કરીએ. જો કદ્દુકસ કરશું તો આપણા ઢોકળા અંદરથી સાવ એકદમ ગ્રેવી જેવી આપણી દૂધી ખમણી નાખશું તો દૂધી આપણી ગ્રેવી જેવી થઈ જશે તો ઢોકળા આપણા અંદરથી ચીકણા થશે. તો આપણે દૂધી એકદમ ગ્રેવી જેવી નહીં કરીએ અને આ રીતના એને જાડા જે ઝારાવાળી હોય છે તેનેથી જ આપણે આ રીતના ક્રશ કરીશું. અને ખાસ ધ્યાન રાખવાનું છે કે વચ્ચેનો ભાગ હોય છે તે આપણે બિયાનો ભાગ તે આપણે ખમણી નાખતા હોઈએ છીએ, તો આપણે બિયાનો ભાગ ખમણવાનો નથી અને ઉપર ઉપરથી આપણે છાલ ખમણી લેશું. તો આ રીતના જો તમે જોઈ શકો છો, હવે બીનો ભાગ આમાં એડ નથી કર્યો કારણ કે આ એકદમ પોચો હોય છે, તો જેથી કરી આપણે બી એમાં ખમણી અને નાખશું તો એકદમ સરસ જો આપણા જે ઢોકળા હશે તે આપણા ચીકણા થશે. તો આપણે ઉપરનો જે છાલનો ભાગ છે તે જ આ રીતના છાલ ઉતારી અને કઠણ જે ભાગ છે તે આ રીતના મેં ખમણી લીધું છે તે આપણામાં એડ કરીશું. અને હું અત્યારે એક એવી વસ્તુ એડ કરવાની છું કે જેથી કરી અને આપણા ઢોકળા એકદમ સરસ પોચા રૂ જેવા થશે. તો આપણે સાઈડમાં આદુ મરચાંની પેસ્ટ નાખી દીધી હતી, હવે આપણે આ કોબી નાખી દઈએ છીએ, અત્યારે એડ કરી દઈએ છીએ. અને જે વસ્તુ હું તમને કહું છું તે મેં કોબીની એક વાટકી આ રીતના ઝીણા મોટા ક્રશ કરી લીધા હતા, મોટા પીસીસ કરી અને મિક્સરમાં આ રીતના ક્રશ કરી લીધા હતા અને આપણે કોબી એડ કરીશું. જો તમારી પાસે ગાજર હોય તો તમે ગાજર પણ એડ કરી શકો છો, ગાજરથી પણ એકદમ સરસ ટેસ્ટ આવશે અને આપણા ઢોકળા એકદમ સરસ પોચા રૂ જેવા થશે. તો હવે આને આપણે મિક્સ નથી કરવાનું. હજી એક વસ્તુ આપણે એક એવી ઉમેરવાના છીએ કે જેથી કરી અને આ વસ્તુ ઉમેરશો એટલે ગેરંટી છે કે આપણા ઢોકળા એકદમ પોચા રૂ જેવા થશે. તો હવે આપણે જે વસ્તુ ઉમેર, આપણે સોડા નથી ઉમેરવાના, આપણે એક ટીસ્પૂન જેટલો આમાં ઈનો એડ કરી દેશું. ઈનાથી એકદમ સરસ ઢોકળા પોચા થશે. એક્ટિવેટ કરવા માટે ઉપરથી આપણે લીંબુ નાખી દેશું આ રીતના. અને હવે આપણે પાણી એડ નથી કરવાનું, આ રીતના મિક્સ કરતા જશું અને આપણે ઢોકળા બનાવી લેશું. તો આપણે એકદમ સરસ મિક્સ કરી અને ચાખી લેવાનું. મીઠે મોરા હોય કે અથવા કોઈ પણ વસ્તુ ઘટતી હોય તો આપણે એમાં એડ કરી. એકદમ પોચો રૂ જેવો આપણો લોટ બાંધી અને મીડિયમ આપણો તૈયાર થઈ ગયો છે. જે આપણે રોટલીનો લોટ બાંધીએ એના કરતાં સેજ ઢીલો છે. તો આ રીતના વારી લેશું અને આ રીતના આપણે મુઠિયા વારી અને ઢોકરિયામાં મેં ગરમ કરવા મૂકી દીધું હતું, તો આપણે હવે ઢોકરિયામાં આ રીતના મૂકી દેશું. તો આ રીતના મુઠિયા બધા આપણે ચડવા મૂકી દીધા છે. દસ મિનિટ આપણે ઢાંકણ ઢાંકીને રાખશું એટલે એકદમ સરસ આપણા મુઠિયા ચડી અને તૈયાર થઈ જશે. તો હવે આપણે દસ મિનિટ થઈ ગઈ છે, ઢાંકણું ખોલી આ રીતના ચાકુની મદદથી જોઈ લેશું. એકદમ સરસ આપણા ઢોકળા ચડી ગયા છે, ચાકુમાં ચોટતા નથી. તો બધા ઢોકળા હું બહાર કાઢી લઉં છું. તો આ રીતના આપણે હવે નાના નાના પીસીસ કરી લેશું અને આપણા ઢોકળા એકદમ સરસ અંદર જાળીદાર બન્યા છે, તમે જોઈ શકો છો. આ રીતની ટ્રીપ્સ તમે ઘરે જો આ રીતના બધા મેજરમેન્ટના માપથી ઢોકળા બનાવશો તો મારી ગેરંટી છે કે બધાને ભાવશે અને એકદમ પોચા રૂ જેવા ઢોકળા બની અને અહીંયા તૈયાર થઈ જશે. જો બધામાં એકદમ સરસ જાળી પડી છે, તો આ રીતના હું બધા પીસીસ કરી લઉં છું. તો તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તેલ આવી ગયું છે. આપણે રાઈ એડ કરી દઈએ થોડી. આ રીતના સફેદ તલ, મીઠા લીમડાના પાંદ, મરચાં અને સૂકા લીમ મરચું આ બધું આપણે એડ એડ કરી દીધું છે અને હવે આપણે ઉપરથી ઢોકળા એડ કરી દઈશું આ રીતના, અને આ રીતના એને ધીમે ધીમે હાથે હલાવતા જશું તો આપણે એકદમ સરસ ઢોકળા બની અને તૈયાર થઈ ગયા છે. ઉપરથી આપણે સેજ લાલ મરચું એડ કરીશું, જેથી કરી આપણા ઢોકળા એકદમ સરસ યમી લાગે. અને જો તમે બાળકો માટે બનાવતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો ઉપરથી હું થોડુંક લાલ મરચું પાવડર એડ કરી દઉં છું, ઝાઝું આપણે એડ નહીં કરીએ. અને ચપટી જેટલી હિંગ એડ કરી દેશું. આ સમયે તમારે કોથમરી નાખવી હોય તો કોથમરી પણ તમે નાખી શકો છો. તો આપણા ઢોકળા બની અને એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે આને આપણે નીચે ઉતારી અને સર્વ કરી લઈએ. એકદમ સરસ ઢોકળા બની અને તૈયાર થઈ ગયા છે. તો તમને આ રેસીપી મારી કેવી લાગી તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, અને તમે જો મારી રેસીપીને ટ્રાય કરતા હોય તો પણ કોમેન્ટ બોક્સમાં લખી અને જણાવજો કે તમારી રેસીપી ઘરે કેવી બની છે, અને નેક્સ્ટ રેસીપી તમારે કઈ જોવી છે તે પણ કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. તો ફરી મળીશું ન્યૂ રેસીપી સાથે. Thank you for watching.